ઓમ શાંતિ. ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જો શિવ બાબાની કદર છે તો એમની શ્રીમત પર ચાલતા રહો. શ્રીમત પર ચાલવું એટલે બાપની કદર કરવી. પ્રશ્ન છે, બાળકો બાપ કરતા પણ મોટા જાદુગર છે, કેવી રીતે? ઉત્તર છે, ઊંચામાં ઊંચા બાપને પોતાના બાળક બનાવી દેવા, તન મન ધનથી બાપને વારિસ બનાવીને વારી જવું, આ બાળકોની જાદુગરી છે. જે હમણાં ભગવાનને વારિસ બનાવે છે તે એકવીસ જન્મો માટે વારસાના અધિકારી બની જાય છે. પ્રશ્ન છે, ટ્રિબ્યુનલ કયા બાળકો માટે બેસે છે? ઉત્તર છે, જે દાન કરેલી ચીજને પાછી લેવાનો સંકલ્પ કરે, માયાના વશ થઈ ડિસસર્વિસ કરે છે, તેમના માટે ટ્રિબ્યુનલ બેસે છે. ઓમ શાંતિ. રૂહાની વિચિત્ર બાપ વિચિત્ર બાળકોને સમજાવે છે, અર્થાત દૂર દેશના રહેવાવાળા જેમને પરમપિતા પરમાત્મા કહેવાય છે, ખૂબ ખૂબ દૂર દેશથી આવીને આ શરીર દ્વારા તમને ભણાવે છે. હવે જે ભણે છે તે ભણાવવા વાળાની સાથે યોગ તો ઓટોમેટિકલી આપમેળે જ રાખે છે. કહેવું નથી પડતું કે હે બાળકો, શિક્ષક સાથે યોગ રાખો તથા એમને યાદ કરો. ના, અહીં બાપ કહે છે, હે રૂહાની બાળકો, આ તમારા બાપ પણ છે, શિક્ષક પણ છે, ગુરુ પણ છે, એમની સાથે યોગ રાખો, અર્થાત બાપને યાદ કરો. આ છે વિચિત્ર બાબા. તમે ઘડી ઘડી એમને ભૂલી જાઓ છો, એટલા માટે કહેવું પડે છે. ભણાવવા વાળાને યાદ કરવાથી તમારા પાપ ભસ્મ થઈ જશે. આ લો નથી કહેતો, હું કાયદો નથી કહેતો. જે શિક્ષક કહે મને જુઓ, આમાં તો મોટો ફાયદો છે. બાપ કહે છે ફક્ત મને યાદ કરો. આ યાદના બળથી જ તમારા પાપ કપાય છે. આને કહેવાય છે યાદની યાત્રા. હવે રૂહાની વિચિત્ર બાપ બાળકોને જુએ છે.
બાળકો પણ સ્વયંને આત્મા સમજી વિચિત્ર બાપને યાદ કરે છે. તમે તો ઘડી ઘડી શરીરમાં આવો છો. હું તો આખો કલ્પ શરીરમાં આવતો નથી. હું બસ સંગમ યુગ પર જ ખૂબ દૂર દેશથી આવું છું. આપ બાળકોને ભણાવવા આ સારી રીતે યાદ કરવાનું છે. બાબા આપણા બાપ, શિક્ષક અને સદગુરુ છે. વિચિત્ર છે. એમને પોતાનું શરીર નથી, પછી કેવી રીતે આવે છે? કહે છે મારે પ્રકૃતિનો આધાર લેવો પડે છે, મુખનો આધાર લેવો પડે છે. હું તો વિચિત્ર છું, તમે બધા ચિત્રવાળા છો. મને રથ તો જરૂર જોઈએ ને, ઘોડા ગાડીમાં તો નહીં આવીશ ને? બાપ કહે છે હું આમના તનમાં પ્રવેશ કરું છું. જે નંબર વન છે ફરી એ જ નંબર લાસ્ટ બને છે. જે સતો પ્રધાન હતા એ જ તમો પ્રધાન બને છે. તો એમને જ ફરી સતો પ્રધાન બનાવવા માટે બાપ ભણાવે છે, સમજાવે છે. આ રાવણ રાજ્યમાં પાંચ વિકારો પર જીત મેળવીને જગતજીત આ બાળકોએ બનવાનું છે. બાળકોએ યાદ રાખવાનું છે કે આપણને વિચિત્ર બાપ ભણાવે છે. બાપને યાદ નહીં કરશો તો પાપ ભસ્મ કેવી રીતે થશે? આ વાતો પણ હમણાં સંગમ યુગ પર જ સાંભળો છો. એકવાર જે કંઈ થાય છે ફરી કલ્પ પછી તે જ રિપીટ થશે. કેટલી સારી સમજણ છે. આમાં બહુ જ વિશાળ બુદ્ધિ જોઈએ. આ કોઈ સાધુ સંત વગેરેનો સત્સંગ નથી. એમને બાપ પણ કહો છો તો બાળક પણ કહો છો. તમે જાણો છો આ આપણા બાપ પણ છે, બાળક પણ છે. આપણે બધું જ આ બાળકને વારસો આપીને અને બાપ પાસેથી એકવીસ જન્મો માટે વારસો લઈએ છીએ. કીચડ પટ્ટી બધું આપીને બાપ પાસેથી આપણે વિશ્વની બાદશાહી લઈએ છીએ. કહે છે બાબા, અમે ભક્તિ માર્ગમાં કહ્યું હતું કે જ્યારે તમે આવશો તો અમે તમારા પર તન મન ધન સહિત વારી જઈશું. લૌકિક બાપ પણ બાળકો પર વારી જાય છે ને? તો અહીં તમે અહીં તમને આ કેવા વિચિત્ર બાપ મળ્યા છે. એમને યાદ કરો તો તમારા પાપ ભસ્મ થશે અને પોતાના ઘરે ચાલ્યા જશો. કેટલી લાંબી મુસાફરી છે. બાપ જુઓ આવે ક્યાં છે? જૂના રાવણ રાજ્યમાં. કહે છે મારી તકદીરમાં પાવન શરીર મળવાનું નથી. પતિતોને પાવન બનાવવા કેવી રીતે આવો? મારે પતિત દુનિયામાં જ આવીને બધાને પાવન બનાવવા પડે છે. તો આવા શિક્ષકની કદર પણ રાખવી જોઈએ ને. ઘણા છે જે કદર જાણતા જ નથી. આ પણ ડ્રામામાં બનવાનું જ છે. રાજધાનીમાં તો બધા જોઈએ ને નંબરવાર, તો બધા પ્રકારના અહીં જ બને છે. ઓછું પદ મેળવવા વાળાની આ હાલત થશે. ન ભણશે, ન બાપની યાદમાં રહેશે. આ બહુ જ વિચિત્ર બાપ છે ને. એમની ચલન પણ અલૌકિક છે. એમનો પાર્ટ બીજા કોઈને મળી ન શકે. આ બાપ આવીને તમને કેટલું ઊંચું ભણતર ભણાવે છે, તો એમની કદર પણ રાખવી જોઈએ. એમની શ્રીમત પર ચાલવું જોઈએ. પરંતુ માયા ઘડી ઘડી ભૂલાવી દે છે. માયા એટલી જબરજસ્ત છે જે સારા સારા બાળકોને પાડી દે છે. બાપ કેટલા ધનવાન બનાવે છે, પરંતુ માયા એકદમ માથું ફેરવી દે છે. માયાથી બચવું હોય તો બાપને જરૂર યાદ કરવા પડે. ખૂબ સારા બાળકો છે જે બાપના બનીને પછી માયાના બની જાય છે. વાત ન પૂછો, પાક્કા ટ્રેટર દગાબાજ બની જાય છે. માયા એકદમ નાકથી પકડી લે છે. શબ્દ પણ છે ને, ગજને ગ્રાહે ખાધો, પરંતુ તેનો અર્થ કોઈ સમજતા નથી. બાપ દરેક વાત સારી રીતે સમજાવે છે. ઘણા બાળકો સમજે પણ છે.
પરંતુ નંબરવાર પુરુષાર્થ અનુસાર. કોઈને તો જરા પણ ધારણા નથી થતી. ખૂબ ઊંચું ભણતર છે ને, તો તેની ધારણા કરી નથી શકતા. બાપ કહેશે તેમની તકદીરમાં રાજ્ય ભાગ્ય નથી. કોઈ આંકડાના ફૂલ છે, કોઈ સુગંધિત ફૂલ છે, વેરાયટી બગીચો છે ને, એવા પણ તો જોઈએ ને. રાજધાનીમાં તમને નોકર ચાકર પણ મળશે, નહીં તો નોકર ચાકર કેવી રીતે મળશે? રાજા અહીં જ બને છે. નોકર ચાકર ચંડાળ વગેરે બધા મળશે. આ રાજધાની સ્થાપન થઈ રહી છે. વંડર છે. બાપ તમને આટલા ઊંચ બનાવે છે, તો આવા બાપને યાદ કરતા પ્રેમના આંસુ આવવા જોઈએ, વહેવા જોઈએ. તમે માળાના દાણા બનો છો ને? કહે છે, બાબા તમે કેટલા વિચિત્ર છો, કેવી રીતે આવીને અમને પતિતોને તમે પાન પાવન બનાવવા માટે ભણાવો છો. ભક્તિ માર્ગમાં ભલે શિવની પૂજા કરે છે, પરંતુ સમજે થોડી છે કે આ પતિત પાવન છે. છતાં પણ પોકારતા રહે છે, હે પતિત પાવન આવો, આવીને અમને ગુલગુલ દેવી દેવતા બનાવો. તો બાપના ફરમાનને બાપ માને છે અને જ્યારે આવે છે તો કહે છે, બાળકો પવિત્ર બનો. આના પર જ હંગામા એટલે કે તોફાન થાય છે. બાપ વન્ડરફુલ છે ને? બાળકોને કહે છે, મને યાદ કરો તો પાપ કપાય. બાપ જાણે છે હું આત્માઓ સાથે વાત કરું છું. બધું આત્મા જ કરે છે, વિકર્મ આત્મા જ કરે છે, આત્મા જ શરીર દ્વારા ભોગવે છે. તમારા માટે તો ટ્રિબ્યુનલ બેસશે, ખાસ તે બાળકો માટે જે સર્વિસ લાયક બનીને પછી ટ્રેટર બની જાય છે. આ તો બાપ જ જાણે છે કેવી રીતે માયા હપ કરી લે છે.
બાબા, અમે હાર ખાઈ લીધી, કાળું મોઢું કરી લીધું, હવે ક્ષમા કરો. હમણાં પડ્યા અને માયાના બન્યા, પછી ક્ષમા શેની? તેમને તો પછી ખૂબ ખૂબ મહેનત કરવી પડે. ઘણા છે જે માયાથી હારી જાય છે. બાપ કહે છે, અહીં બાપને દાન આપીને જાઓ, પછી પાછું નહીં લેતા, નહીં તો ખલાસ થઈ જશે. હરિશ્ચંદ્રનું ઉદાહરણ છે ને, એમણે સપનામાં દાન આપ્યું તો એની કેવી હાલત થઈ. બાબા કહે છે, દાન આપીને પછી ખૂબ ખબરદાર રહેવાનું છે. પાછું લઈ લીધું તો સો ગુણો દંડ પડી જશે, પછી બહુ જ હલકું પદ મેળવશે. બાળકો જાણે છે આ રાજધાની સ્થાપન થઈ રહી છે. બીજા જે ધર્મ સ્થાપન કરે છે તેમની પહેલા રાજાઈ નથી ચાલતી. રાજાઈ તો ત્યારે હોય જ્યારે પચાસ સાઠ કરોડ હોય, ત્યારે લશ્કર બને. શરૂમાં તો આવે જ છે એક બે, પછી વૃદ્ધિ થાય છે. તમે જાણો છો ક્રાઇસ્ટ પણ કોઈ વેશમાં આવશે. બેગર રૂપમાં પહેલા નંબરવાળા પછી જરૂર લાસ્ટ નંબરમાં હશે. ક્રિશ્ચિયન લોકો ઝટ કહેશે, બરોબર ક્રાઇસ્ટ આ સમયે બેગર રૂપમાં છે. સમજે છે પુનર્જન્મ તો લેવાનો જ છે. તમો પ્રધાન તો જરૂર દરેકે બનવાનું છે. આ સમયે આખી દુનિયા તમો પ્રધાન જર્જરીભૂત છે. આ જૂની દુનિયાનો વિનાશ જરૂર થવાનો છે. ક્રિશ્ચિયન લોકો પણ કહેશે, ક્રાઇસ્ટથી ત્રણ હજાર વર્ષ પહેલા હેવન એટલે કે સ્વર્ગ હતું, પછી જરૂર હવે બનશે. પરંતુ આ વાતો સમજાવે કોણ? બાપ કહે છે, હમણાં તે અવસ્થા બાળકોની ક્યાં છે? ઘડી ઘડી લખે છે, અમે યોગમાં નથી રહી શકતા. બાળકોની એક્ટિવિટી એટલે કે પ્રવૃત્તિથી સમજી જાય છે. બાબાને સમાચાર આપવાથી પણ ડરે છે.
બાપ તો બાળકોને કેટલો પ્રેમ કરે છે, પ્રેમથી નમસ્તે કરે છે. બાળકોમાં તો અહંકાર રહે છે. સારા સારા બાળકોને પણ માયા ભૂલાવી દે છે. બાબા સમજી શકે છે, કહે છે હું નોલેજફુલ છું. જાની જાનનહારનો મતલબ એ નથી કે હું બધાના મનને જાણું છું. હું આવ્યો છું જ ભણાવવા, નહીં કે રીડ કરવા, હું જાણવા. હું કોઈને રીડ નથી કરતો. તો આ સાકાર એટલે કે બ્રહ્મા પણ રીડ નથી કરતા. એમને બધું જ ભૂલવાનું છે. રીડ પછી શું કરશે? તમે અહીં આવો જ છો ભણવા. ભક્તિ માર્ગ જ અલગ છે. આ પણ પડવાનો ઉપાય જોઈએ ને. આ વાતોથી જ તમે નીચે પડો છો. આ ડ્રામાનો ખેલ બનેલો છે. ભક્તિ માર્ગના શાસ્ત્રો વાંચતા વાંચતા તમે નીચે ઉતરતા તમો પ્રધાન બનો છો. હમણાં તમારે આ ચીચી દુનિયામાં બિલકુલ રહેવાનું નથી. કળિયુગ પછી સતયુગ આવવાનો છે. હમણાં છે આ સંગમ યુગ. આ બધી વાતો ધારણ કરવાની છે. બાપ જ સમજાવે છે. બાકી તો આખી દુનિયાની બુદ્ધિ પર ગોદરેજનું તાળું લાગેલું છે. તમે સમજો છો આ દેવી ગુણવાળા હતા એ જ ફરી આસુરી ગુણવાળા બને છે. બાપ સમજાવે છે, હવે ભક્તિ માર્ગની વાતો બધી ભૂલી જાઓ. હવે હું જે સંભળાવું છું તે સાંભળો. Here no evil. હવે મુજ એકથી સાંભળો. હમણાં હું તમને તારવા આવ્યો છું. તમે છો ઈશ્વરીય સંપ્રદાય. પ્રજાપિતા બ્રહ્માના મુખ કમળથી તમારો જન્મ થાય છે ને? આટલા બધા એડોપ્ટેડ દત્તક બાળકો છે. એમને આદિદેવ કહેવાય છે. મહાવીર પણ કહે છે. આપ બાળકો મહાવીર છો ને, જે યોગ બળ દ્વારા માયા પર જીત મેળવો છો. બાપને કહેવાય છે જ્ઞાનના સાગર. જ્ઞાન સાગર બાપ તમને અવિનાશી જ્ઞાન રત્નોની થાળીઓ ભરીને આપે છે.
તમને માલામાલ બનાવે છે. જે જ્ઞાન ધારણ કરે છે તે ઊંચ પદ મેળવે છે. જે ધારણ નથી કરતા તે જરૂર નીચું પદ મેળવશે. બાપ પાસેથી તમે કારૂન એટલે કે કુબેરનો ખજાનો મેળવો છો. અલ્લાહ અવલદીનની પણ કથા છે ને? તમે જાણો છો ત્યાં આપણને કોઈ અપ્રાપ્ત વસ્તુ નથી રહેતી. એકવીસ જન્મો માટે વારસો બાપ આપી દે છે. બેહદના બાપ બેહદનો વારસો આપે છે. હદનો વારસો મળવા છતાં પણ બેહદના બાપને જરૂર યાદ કરે છે. હે પરમાત્મા, રહેમ કરો, કૃપા કરો. આ કોઈને ખબર થોડી છે એ શું આપવા વાળા છે? હમણાં તમે સમજો છો, બાબા તો આપણને વિશ્વના માલિક બનાવે છે. ચિત્રોમાં પણ છે, બ્રહ્મા દ્વારા સ્થાપના, બ્રહ્મા સામે બેઠા છે. સાધારણ સ્થાપના કરશે તો જરૂર તેમને જ બનાવશે ને? બાપ કેટલું સરસ રીતે સમજાવે છે. તમે પૂરું સમજાવી નથી શકતા. ભક્તિ માર્ગમાં શંકરની આગળ જઈને કહે છે, ભરદો ઝોલી. આત્મા કહે છે, અમે કંગાળ છીએ, અમારી ઝોલી ભરો, અમને આવા બનાવો. હમણાં તમે ઝોળી ભરવા માટે આવ્યા છો. કહે છે, અમે તો નરથી નારાયણ બનવા ઈચ્છીએ છીએ. આ ભણતર જ નરથી નારાયણ બનવાનું છે. જૂની દુનિયામાં આવવાનું દિલ કોનું થશે? પરંતુ નવી દુનિયામાં તો બધા નહીં આવશે. કોઈ પચીસ ટકા જૂની દુનિયામાં આવશે. કંઈક કમી તો પડશે ને? થોડો પણ કોઈને મેસેજ આપતા રહેશો તો તમે સ્વર્ગના માલિક જરૂર બનશો. હમણાં નરકના માલિક પણ બધા છે ને? રાજા, રાણી, પ્રજા બધા માલિક છે. ત્યાં હતા ડબલ સિરતાજ, હમ તાજદારી. હમણાં તે નથી. આજકાલ તો ધર્મ વગેરેને કોઈ માનતું નથી. દેવી દેવતા ધર્મ જ ખતમ થઈ ગયો છે. ગવાય છે રિલિજન is might. ધર્મમાં શક્તિ છે. ધર્મને ન માનવાના કારણે તાકાત નથી રહી. તો બાપ સમજાવે છે, મીઠા મીઠા બાળકો, તમે જ પૂજ્યથી પૂજારી બનો છો. ચોર્યાસી જન્મ લો છો ને? હમ સો બ્રાહ્મણ, સો દેવતા, પછી સો ક્ષત્રિય. બુદ્ધિમાં આ આખું ચક્ર આવે છે ને? આ ચોર્યાસીનું ચક્ર આપણે લગાવતા જ રહીએ છીએ. હવે ફરી પાછા ઘરે જવાનું છે.
પતિત કોઈ જઈ ન શકે. આત્મા જ પતિત અથવા પાવન બને છે. સોનામાં ખાદ પડે છે ને, ઘરેણામાં નથી પડતી. આ છે જ્ઞાન અગ્નિ, જેનાથી બધી ખાદ નીકળી તમે પાક્કું સોનું બની જશો. પછી ઘરેણા એટલે કે શરીર પણ તમને સારા મળશે. હમણાં આત્મા પતિત છે તો પાવનની આગળ નમન કરે છે. કરે તો બધું જ આત્મા છે ને. હવે બાપ સમજાવે છે, બાળકો ફક્ત મામેકમ યાદ કરો તો બેડો પાર થશે. પવિત્ર બની પવિત્ર દુનિયામાં ચાલ્યા જશો. હવે જે જેટલો પુરુષાર્થ કરશે, બધાને આ જ પરિચય આપતા રહો. તે છે હદના બાપ, આ છે બેહદના બાપ. સંગમ પર જ બાપ આવે છે સ્વર્ગનો વારસો આપવા. તો આવા બાપને યાદ કરવા પડે ને. શિક્ષકને ક્યારેય વિદ્યાર્થી ભૂલે છે શું? પરંતુ અહીં માયા ભૂલાવતી રહેશે. બહુ જ ખબરદાર રહેવાનું છે. યુદ્ધનું મેદાન છે ને. બાપ કહે છે હવે વિકારમાં નહીં જાઓ, ગંદા નહીં બનો. હવે તો સ્વર્ગમાં જવાનું છે. પવિત્ર બનીને જ પવિત્ર દુનિયાના માલિક બનશો. તમને વિશ્વની બાદશાહી આપું છું. ઓછી વાત છે શું? નાની વાત છે? ફક્ત આ એક જ જન્મ પવિત્ર બનો. પવિત્ર નહીં બનશો તો નીચે પડી જશો. ટેમ્પટેશન ઘણા છે, પ્રલોભનો ઘણા છે. કામ પર જીત મેળવવાથી તમે જગતના માલિક બનશો. તમે સ્પષ્ટ કહી શકો છો, પરમપિતા પરમાત્મા જગત ગુરુ છે, જે આખા જગતને સદગતિ આપે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અવિનાશી જ્ઞાન રત્નોથી બુદ્ધિરૂપી જોડી ભરીને માલામાલ બનવાનું છે. કોઈ પણ પ્રકારનો અહંકાર નથી દેખાડવાનો. બીજું, સર્વિસ લાયક બનીને પછી ક્યારેય ટ્રેટર એટલે કે દગાબાજ બની ડિસસર્વિસ નથી કરવાની. દાન આપ્યા પછી ખૂબ ખૂબ ખબરદાર રહેવાનું છે. દાન આપેલી ચીજ પાછી લેવાનો સંકલ્પ પણ ન આવે. આજનું વરદાન, ડાયરેક્ટ પરમાત્મા લાઇટના કનેક્શન દ્વારા અંધકારને ભગાવવા વાળા લાઇટ હાઉસ ભવ.
આપ બાળકોની પાસે ડાયરેક્ટ પરમાત્મા લાઇટનું કનેક્શન છે. ફક્ત સ્વમાનની સ્મૃતિની સ્વિચ ડાયરેક્ટ લાઇનથી ઓન કરો તો લાઇટ આવી જશે અને કેટલી પણ ગહેરી એટલે કે તેજ સૂર્યની રોશનીને પણ છુપાવવાવાળા કાળા વાદળ હોય તે પણ ભાગી જશે. આનાથી સ્વયં તો લાઇટમાં રહેશો જ, પરંતુ બીજાઓ માટે પણ લાઇટ હાઉસ બની જશો. સ્લોગન છે, સ્વ પુરુષાર્થમાં તીવ્ર બનો તો તમારા વાઇબ્રેશનથી બીજાઓની માયા સહજ ભાગી જશે. ઓમ શાંતિ.